દેવ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ને અત્યારે વાગ્યા છે સવારના અગિયાર.
ગુડ મોર્નિંગ.
મારે તો નાવાનો ટાઈમ નથી મળ્યો, ના બન તો નાઈ લીધા છે ને અત્યારમાં
અમે તો નાઈ લીધા.
અટાણમાં ભીખ માંગી આવી છે
કોકની ઘરે ખીસી લઈ આવી ખાવા હાટુ, મને બહુ જ ભાવે છે એટલા માટે. જોશે ગ્લાસ લઈશ તો ચાકુ આવે છે.
ને અમારા માસીજી બનાવવાના છે આજે
દાલ બાટી.
તો ગાઈસ, તમને બનાવો કે કેવી રીતના બનાવે છે દાળ બાટી, બોલો.
અને ત્યાંમાં ભૂત આવ્યું છે.
ને મમ્મી અત્યારમાં કામ કરે છે ને માસી પણ કામ કરે છે. મમ્મી
ચાલો તાવો ખાપડી ખાવી તો ચાલો, અમે તાવો ચાપડી
બાકી વેલે એટલા ખવડાવો.
ના મમ્મી બોલે બોલાવે છે, બોલો હું ખવડાવું.
બનાવી.
અમે છે ને આ એના માટે હાથો બનાવ્યો છે અમે તો, પણ તમે હાથો નથી ખાતી, હવે શું કરવું અમારે?
હવે વાકી રહી.
તમારે ખાવું હોય તો લઈ જજો. ને આ મમ્મીએ બોર લીધા હતા ને આમાં પૂછી લેજો મમ્મીને કે બોલીએ શું કીધું છે. આ મમ્મીને હવે લસણ ભાવે છે, આ તો શાકે છે, કેવો લાગે છે.
હવે જો જગલી ખા, આ એની
જેટલી ખા, કેવો લાગે જેટલી
ના, હું ખાઉં છું. કેવો લાગે છે આ વૈશાલીબેનની સૈદોની?
ના ખા.
ફૂલાઈ જાય માસી મને ખાવાનો.
કેવો મસ્ત છે, રેવા દે.
બસ, તો હવે માસીજી બનાવે છે તાવો ચાપડી. તો ગાઈસ, કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો, અમે તમને બતાવીએ કે તાવો ચાપડી કેવી રીતે બનાવાય છે. બાટી માટે માસીએ બધું તૈયાર કરી લીધું. આમાં આદુ મરચાં લસણની પેસ્ટ છે, આ બધો ગરમ મસાલો છે, આ ડુંગળીને ટમેટા છે ને આ બધું શાકભાજી બફાઈ રહ્યું છે કુકરમાં. ને હવે માસી કરે છે બાટી. બાટીમાં તે લોટ તૈયાર કરવાના છે, એના માટે જાડો લોટ લઈ છે માસી.
ચાલો, અમે બાટી બનાવીએ છીએ હવે. આ જાડા લોટની,
તો ગાઈસ, દાલ બાટી માટે માસી તૈયાર લોટ કરે છે. આ લીધો છે જાડો લોટ, એની ચારી ચારે છે,
એમાં તલ આવશે, ધાણા જીરું આવશે, તેલ આવશે.
બધું નાખીને લોટ તૈયાર કરવાનો છે અને પછી એની બાટી બનાવવાની છે. તો ગાઈસ, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોજો કે દાલ બાટી કેવી રીતના બનાવાય છે. એનો માસી એમાં મસાલો કરે છે. તો માસી લીધું કે ધાણા જીરું, મીઠું, ધાણા જીરું, મીઠું, પછી
તલ તલ હમા કરેલા છે.
હમ તલ સાફ જ છે, સાફ જ છે, એના તલ નાખ્યા છે.
તે
અચ્છા, તેલ. એ માસી એનો લોટ બાંધશે. બધું એક સરખું મિક્સ કરીને તેનો લોટ બાંધવાનો. થાળી એક કરી નાખો.
ત્યારે કે ખાઈ લો, અગિયાર વાગી ગયા બધા. યાર હેલો ક્લાસ, હેલો ક્લાસ.
મિક્સ બધું થઈ ગયું છે અને પાણી નાખીને તેનો લોટ બાંધવાનો.
પછી બતાવી દઉં કે આવી રીતના બનાવવાની છે અમારે તાવો ચાપડી.
દાલ બાટી કે દાલ બાટી કે તાવો ચાપડી? હા, સોરી, તાવો ચાપડી.
અમારે તો જે જે ખાધી અમારે તો બધા ઘણા ખાઈ ગયા. આમ બનાવવાની ખાલી આ તો થોડોક લોટ
આમ લેતું જવાનું લોટ આમાંથી,
નહીં તો આગળ કડક એક હારે બાંધી તો ખાલી જ આવી રીતના આમ કરવાની.
પછી આને તળી નાખવાનું.
પછી આને તળી નાખવાની. આ તળો એટલે મોટી બધી થઈ જશે.
તળો એટલે
હમ આવી રીતના આમ ગોળ બનાવી લેવાની, પછી તળી નાખવાની, પછી ચોળીને ખાવાની.
પછી તળી નાખવાની શાકમાં. કા
શાક વઘારશું પછી બનાવી બતાવીશ. પેલા આમ કડકથી લોટ બાંધી નાની પડી છે,
કાથરોટ ને મોટી છે
બાંધી બીજું
હજી બફાઈ ગઈ છે અને માસીએ તેમાં શું કહેવાય એને, માંડવીના બિયા નહીં ખરા કે તો હા, અને એક સરખું કરી નાખ્યું છે, ક્રશ કરી નાખ્યું છે.
નહીં એલી ઓલા વાલો ને બધી વાલ ને બધી. હવે આમાં કાઢ્યું, આમાં પાપડ તળ લેવાના તો કાઢ નાખો.
હમ માસી એને એક પેનમાં કાઢી લેશે. હા, ક્રશ કરી નાખવાનું કા. માસીએ મરચાં તરી લીધા છે તાવા ચાપડીમાં ખાવા માટે. મરચાં થઈ ગયા છે રેડી.
હમ
તેમાં મીઠું નાખીને તૈયાર થઈ ગયા છે મરચાં. તો ગાઈસ, હવે માછી આને શું કહેવાય માસી? છાપડી કે તાવો? તાવો વઘારશે.
તો
તાવા ચાપડીનું શાક વઘારે છે, એના માટે માસીએ તેલ મૂકી દીધું છે, એમાં જીરું રાઈ નાખી દીધી છે. હવે રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય પછી તેમાં શું નાખે ખબર નથી.
તો મસાલો નાખશે. આ છે બધો ગરમ મસાલો, તજ, લવિંગ, બાદિયા. માસી વઘાર કરી નાખે છે.
મરચું ફૂટે નાખતા બે નું મોટું
ઓજાળી દે કાં ફૂટશે તો. હવે નાખી છે વઘાણી, એમાં નાખશે ડુંગળી.
વઘાણી ડુંગળી નાખી, ડુંગળી થોડીક ચડવા દેવાની.
ડુંગળીને સારી રીતના ફ્રાય થવા દેવાની, પાકી જાય પછી તેમાં
આદુ લસણની પેસ્ટ નાખવાની.
શું કામ હતું એને ઓલીને
કોને એ કારી કિંજી ફોન નથી ઉપાડતી. મેં કીધું કારી પ્રોજેક્ટ બનાવે.
લાકડું ગોતવું ગોળ કેવું
શું કરવું ઢાંકણું ને તારે?
ઓલા મોટું બનાવવા જશે, મારે મારે અલગ બનાવો ડાગલો ડાગલો.
આ તારું રૂ ગયું.
મારે જોતું
બ્લોગ ને ચાલુ.
પછી આદુ લસણની પેસ્ટ નાખવાની છે એમાં.
એ તો રૂ બગાડમાં રૂ બગાડી નાખવાની, હું મારાને બનાવી દેવું.
એ ઢગલો બગાડવું છે.
તું રૂ મૂકી દે, નકર નહીં બનાવી દઉં તને કાંઈ હું.
તવો ચટ પછી ટમાટર નાખ.
મોબાઈલ.
ડુંગળી ખાવા માંડી.
હાય.
પછી હળદર નાખવાની છે, પછી એમાં ચટણી નાખવાની છે,
તેમાં હળદર નાખશે, પછી લાલ મરચું નાખશે. તો આપણી ગ્રેવી બધી પાકી ગઈ છે ને એમાં આપણે લાલ મરચું, હળદર, મીઠું
મીઠું નાખું, ચાખું જાય પછી ખારું.
બધાને એક સરખું હલાવી નાખવાનું છે સારી રીતના.
ઓલો મસાલો ક્યાં કર્યો?
ગરમ મસાલો આ છે આપણો ગરમ મસાલો. પાણી નાખીને એને હલાવી નાખશું સરખું.
એકદમ પાકી છે બધું મસ્ત.
હવે એમાં નાખશું ગરમ મસાલો,
ઓલો નથી, ઓલી ઓલી કે
હો
મેગી મસાલો કે
મેગી મસાલો આપો ને. તો ગાઈસ, બધી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે ને આપણે સારી રીતના હલાવી નાખ્યું છે ને આપણે તો તાવો ચાપડી ખાધો નથી, આપણે પહેલી વાર ટ્રાય કરશું કે તાવો ચાપડી કેવો બન્યો છે ને આપણે બધા પણ કહેશું માસીને કે તાવો ચાપડી સારો બન્યો છે કે નથી બન્યો.
કેવા બન્યો કમેન્ટ કરજો તમે. તો માસીને તેડાવજો બનાવવા.
મહાદેવ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો ને આપણે બનાવવાનો છે તાવો છાપડો. આમાં છે લોટ બાંધી લીધો છે, આમાં છે બધી ગ્રેવી તૈયાર કરી લીધી છે ને આ ગ્રેવી પાકી રહી છે. તો તમે હજી પણ માસી તૈયાર કરી છે, તો તમારે બધાને ફૂલ બ્લોગ જોવો હોય તો યુટ્યુબમાં જાજો ને અમારી ચેનલ છે Vaishu bholu vlogger. તો ગાઈસ, બધા જોજો કે તાવો ચાપડી કેવી રીતના બને છે. માસીએ નાખી દીધું છે ગ્રેવી, તાવા ચાપડીની તૈયાર છે ગ્રેવી. આપણે પૂરી રીતના એને હલાવી નાખશું. આપણે ચાખી પણ લેશું કે કેવી
ચાલ તો ખારા મળે, ખારા મળે કેવું થાય? નિમક
મીઠે મોરી થઈ, ખાલી મીઠે જરાક મોરું છે.
આમ બરાબર ને?
આ ચટણી તો બરાબર છે, તીખું તો
ચટણી તો બહુ નથી નાખવું, તમારા ઘરના બહુ લાગે
હા
કે આછો કરવો.
નહીં બરાબર છે, બહુ આછું નહીં.
બરાબર છે.
હા, તો તૈયાર છે આપણી
ચપડી.
ચાપડી, તાવો ચાપડી. તમે બધા પણ ટ્રાય કરજો અને બનાવજો સરસ. કારીફાઈ કંઈક ન્યૂ બનાવે છે. આપણે કારુભાઈનો એક બ્લોગ બનાવીએ છીએ કે કારીબેન પણ કંઈક બનાવે છે. તો ગાઈસ, આપણે બધા જોઈએ કે કારી શું બનાવે છે અને આપણે જોઈએ છીએ કારીબેન શું બનાવે છે.
બનાવવો છે મારે. ડાગલો હોય ને ડાગલો
કારીબેને લીધો છે એક ખાલી સ્પ્રે, પછી એક લીધો છે વાટ અને શું કે ગ્લાસ, રૂ લીધું છે, પેન્સિલ, ટેક પટ્ટી, કાતર, કલર.
રૂ, વોટરપ્રૂફ કલર
તમે શું બનાવે છે આપણે જોઈએ છીએ બધા.
બનાવે.
દેવો આમ રે તો
દેવું આમ.
એના માટે એ કરે છે.
બેસું.
ટમટમ તો જો વૈશાલી જોઈ ટમટમ.
કરીબેનને ફિટ કરવું છે પણ મેળ આવતો. માસીએ તાવા ચાપડી મૂકી દીધી છે ને આ ચાપડી બનાવે છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ માસી તાવા ચાપડી બનાવે છે. લોટ લીધો છે, લોટનો લુયો હાથમાં લીધો છે ને એની બનાવે છે ચાપડી.
કરવાનું નથી, વાંચવાનું, સંભળા મારવાના તમને.
હવે જાની ન કરાડી હોયો જાય. જીયાનું જોયું કેવું બન્યું?
મસ્ત. આ કેમ આ વિડિયો તારા? ટિંકુ, અહીંયા આમ જો, અહીંયા જો. ટિંકુ, અહીંયા જો.
મારે હોટલ બનાવવી છે ને એટલે આ વિડીયો બહાર પાડું છું.
હોટલ બનાવવાની છે, હોટલ માંડવાની છે.
એટલે એટલે
રસોઈ શોમાં મારે ભાગ લેવો છે.
આને મોકલની જાની થઈ કે લઈ આવીને મારી દીકરી જાની વાવલા ત્યાંથી નહીં આવે, વાલે છે ધોડી જાય છે. જા
આમ બે જાય.
દર્શી ઓલી જાય દ્રષ્ટિ. તળવાની છે ને માસી?
છે ને આમ દબાઈ દબાઈ, નકર ફૂલે, નકર પોચી થાય. દબાઈ
કડક થાય.
કડક કરીએ એટલે ચોળવાની મજા આવે.
માસી એક કરી એક કરી જાજી બધી ચાપડી કરી નાખી છે રેડી. આવી રીતના ચાપડી કરી નાખવાની છે આપણે ને પછી એને તળવાની છે આપણે.
પછી તળીને ચોળીને ખાવાની.
તો તાપડી તૈયાર છે, તળવા માટે રેડી થઈ ગઈ છે.
શીખી તું વૈશાલી?
હા,
હા, શીખી લેજે એટલે આપણે કરીએ. વૈશાલી, બ્લોગ તો ફિટ ના છે.
એ એટલે તો આખો બ્લોગ શૂટ કરી લીધો. આપણે બનાવે ને તો ક્યારેક જોઈને બનાવવા થાય. તો ગાઈઝ, આ તાપડી તૈયાર થઈ ગઈ છે ને આજે બનાવે છે, તો આમાં તળાઈ રહી છે.
અલે જા બરખા કેવો મૂકું છે.
ધીમા ગેસે તળવાનું.
અલે મસ્ત મસ્ત. ચાલો દેવલા.
પણ તુરા લાગે છે મમ્મી,
નહીં હારું.
આમ વણ પાકો હોય ને, કાચા હોય ને એટલે.
તુરા લાગે છે હાવ. આ જો આમ તમે એમ ખાય, આમ ખાવ તો ખાલી
અલે આખા
છે ને, ખાવ ખાય, હાવ તુરું છે.
આ થાય આસી તળે એટલે કઈ જાડી થઈ ગઈ. હાવા કરવી પડે જો.
તોય આમાં હું ચાલ મીઠું.
ધાણા જીરું, તેલનું મોણ,
ધાણા જીરું, તેલનું મોણ,
પાણીથી લોટ બાંધી દેવાનો, પછી ધીમા ગેસે તળવાનું.
પાણીથી લોટ બાંધે, ધીમા રાખવાનું કે ધીમા ગેસે તળવાની
હા, એટલે કડક થાય, નકર પોસી પોસી થાય. આમાં નીતા તળે ને ત્યાં બહાર નાખે એ લોટ ઉપર આવવા માંડે, તળાઈ જાય ને. શીખવી દે ને કે છે કે આ સોળીને ખાવાની છે.
હું ઈ જ કહું, આ એને નહીં ખબર પડે કોળીઓને.
ના, એમ કે
છે. ઈ તો ઓલું કરી
નાખવાની ઓલામાં.
હા, ઈ ઓલાને કહી દી.
સડવા માંડે ને એટલે ઉપર આવવા માંડે. જાજી સડી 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 જાય ને એટલે ઉપર આવે.
પાકવા માંડે, બરાબર શેકાઈ જાય, પાકી જાય એટલે ઉપર આવી રીતના ફૂલીને તૈયાર થઈ જાય છે.
દીવ લાવ્યો.
શીલો નહીં, ભોજન ફોન કરે પછી
તો આપણે પાછો આખો મહિનો દેવાનો ને પછી.
તો.